સો હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનું મારા ન્યૂ બ્લોગમાં. તો આજની બ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ અમે બાબુને રમાડવાથી. તો અમે બાબુ સાથે રમી રહ્યા હતા, તો આવી નગમાનો ફોન આવ્યો હતો, તો અમારે અત્યારે જવાનું છે બારે. અમે બે જણ બારે જાસી, તો ચલો જ્યાં જાસી ત્યાં આગળ હું તમને કહેતી રહીશ. તો મેં કીધું કે બ્લોગની શરૂઆત કરી દઉં, તો બ્લોગની શરૂઆત કરી દીધી છે. આગળ જે થશે એ તમારા સાથે હું શેર કરતી રહીશ.
Five minutes later.
So guys, અમે અહીંયા પહોંચી ગયા છીએ. આ છે એનો એન્ટ્રીનો ગેટ. જો આટલી સજાવટથી રાખ્યો છે, સજાવી બજાવીને. તો અહીંયા સ્વદેશી મેળો હતો, તો હું અને મારી ફ્રેન્ડ અમે બે ગયા હતા અહીંયા જોવા માટે કે શું શું આવ્યું હતું. તો અંદર ગયા ને તો અમને ખબર પડી કે અહીંયા તો મસ્ત મસ્ત બધી ચીજો આવી છે. કપડાં છે, હેન્ડમેડ વસ્તુ છે, જે ઘર વખરીની બધી વસ્તુ અહીંયા થોડી ઘણી તમને મળી જશે, જે તમારે તમારા લાયક છે. તો અમે લોકો તો ખાલી વિઝિટ કરવા ગયા હતા કે જોવા જ ગયા હતા ખાલી કે શું શું આવેલું છે. તો તમે પણ જાજો અને જોજો કે તમને કેવું લાગ્યું. તો તમે સારું લાગ્યું હોય તો તમે પણ લઈને આવી શકો છો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું. સો ગાઈસ, તે બાદ પછી અહીંયા એક પ્રોગ્રામ ચાલુ થવાનો હતો, તો હું અને મારી ફ્રેન્ડને કીધું કે ચલો પ્રોગ્રામ જોઈને જ જઈએ. તો અમે બે અહીંયા લોકો બેસી ગયા છીએ. પ્રોગ્રામ ચાલુ થવામાં હજી થોડીક વાર હતી, તો અમે લોકો અહીંયા બેસીને પ્રોગ્રામ ચાલુ થવાની વાટ જોતા હતા. તો હમણાં થોડીક જ વારમાં ચાલુ થવાનું છે, તો અમે જોઈને જશું.
ગાઈસ, અમે જોઈ લીધું, હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. નગમાબેન કરી રહ્યા છે ટાટા. સો ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ ઘર બાજુ.
સાંસ્કૃતિક પ્રોગ્રામ તમને.
અરે, આ પ્રોગ્રામ અમે જોઈ લીધો છે ગાઈસ. તો ચાલો બેન, ઘર ભેગા થઈ જઈએ. ચાલો ચાલો ચાલો.